હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. જો મિત્રો તમે આ ચેનલ સાથે જોડાયેલા ના હો તો અત્યારે જ તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને TET-TAT ભરતીને લગતી, TET-TAT પરીક્ષાને લગતી, શિક્ષણ સહાયક ભરતીને લગતી, વિદ્યા સહાયક ભરતીને લગતી કોઈ પણ અપડેટ હશે તો તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે. મિત્રો, અત્યારે શિક્ષણ સહાયક ભરતીની અંદર ફોર્મ અને પ્રિન્ટની એટલે કે એપ્લિકેશન ફોર્મ અને ફીની પાવતીની ઝેરોક્ષ કાઢવાનું કહેવામાં આવેલું હતું, એટલે કે પ્રિન્ટ કાઢવાનું કહેવામાં આવેલું હતું. પરંતુ તેમાં ઘણા ઉમેદવારોનો પ્રશ્ન હતો કે અમારે સર પ્રિન્ટ કાઢવાની રહી ગયેલી છે, અમારે પ્રિન્ટની અંદર તારીખ નથી આવતી, તો તેના માટે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી. તો આજે આપણે જોઈશું કે શું તેના માટે શું લેટેસ્ટ અપડેટ આવેલી છે. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને તમારા દરેક પ્રશ્નોના જવાબ તમને મળી રહે. તો મિત્રો, અત્યારે જે પણ ઉમેદવારોનો મેસેજ આવતો હતો કે સર અમારે પ્રિન્ટ કાઢવાની બાકી છે, તો અત્યારે જ પ્રિન્ટ બાબતે ફરીથી વેબસાઇટ ઓપન કરવામાં આવી છે. તો જે પણ ઉમેદવારોની પ્રિન્ટ કાઢવાની બાકી હોય તે ઉમેદવારો અત્યારે જ આ પ્રિન્ટની નકલ કાઢી લે. તો અત્યારે ફક્ત બે જ ઓપ્શન ખુલશે, જેમ કે પેમેન્ટ હિસ્ટ્રી અને પ્રિન્ટ એપ્લિકેશન. આની અગાઉ જ્યારે 9થી 11 3 દિવસ સુધી પ્રિન્ટ એપ્લિકેશન કરવાનો મોકો આપ્યો હતો ત્યારે 5 ઓપ્શન ખુલતા હતા. હવે ફક્ત બે જ ઓપ્શન ખુલશે, કારણ કે હવે આપણે જે પણ ઉમેદવારોએ ફોર્મ ભરેલા છે તે પોતાની ફોર્મની અંદર કોઈ પણ સુધારો વધારો કરી શકશે નહીં. ફક્ત એપ્લિકેશન એટલે કે ફીની પાવતીની પ્રિન્ટ અને સાથે સાથે પ્રિન્ટ એપ્લિકેશન એટલે કે બંનેની પ્રિન્ટ જ કાઢી શકશે. તો જે પણ ઉમેદવારોની પ્રિન્ટ કરવાની બાકી રહી ગઈ હોય તે દરેક ઉમેદવારોએ અત્યારે જ પોતાની ફીની પાવતીની અને સાથે સાથે એપ્લિકેશન ફોર્મની પ્રિન્ટ અવશ્ય કઢાવી લેવી, જેથી કરીને આગળની ભરતી પ્રક્રિયાની અંદર કોઈ પણ ઉમેદવારનો પ્રશ્ન એટલે કે કોઈ પણ ઉમેદવારને કોઈ તકલીફ પડે નહીં. બીજું એ કે ઘણા ઉમેદવારોનો પ્રશ્ન હતો કે સર અમારે ફીની પાવતીની અંદર તારીખ ચેન્જ થતી નથી તો શું કોઈ વાંધો આવશે? તો દરેક ઉમેદવારોને જણાવવાનું કે તેનાથી કોઈ વાંધો આવવાનો નથી, કારણ કે જે ભરતી પ્રક્રિયાને મેરિટ, એપ્લિકેશન ફોર્મ, તમારું ડિગ્રી, તમારા માર્ક્સ તેના આધારે બનતું હોય છે. તો તેના એપ્લિકેશન ફોર્મની અંદર તારીખ ચેન્જ આવી જોઈએ. ફીની પાવતીની અંદર તારીખ ચેન્જ નથી આવતી તો કોઈ વાંધો આવવાનો નથી. તો દરેક ઉમેદવારોને નમ્ર વિનંતી કે જે પણ ઉમેદવારોને ફીની પાવતીની પ્રિન્ટ કરવાની બાકી રહી ગઈ હોય તે અત્યારે જ પોતાની ફીની પાવતીની અને એપ્લિકેશન ફોર્મની પ્રિન્ટ અવશ્ય કઢાવી લેવી, જેથી કરીને આગળની ભરતી પ્રક્રિયાની અંદર કોઈ અડચણરૂપ પ્રોસેસ આવે નહીં. તો મિત્રો, જો તમને આ વિડીયો ગમે તો ચોક્કસ લાઇક કરો, વધુમાં વધુ તમારા મિત્રો સુધી શેર કરો, જેથી કરીને જે પણ ઉમેદવારોને ફીની પાવતી અને એપ્લિકેશન ફોર્મની પ્રિન્ટ કાઢવાની બાકી રહી ગયો હોય, જેથી કરીને કોઈ ઉમેદવારોને આગળ ભરતી પ્રક્રિયાની અંદર કોઈ વાંધો આવે નહીં. તો મિત્રો, અવશ્ય તમારી પ્રિન્ટ કઢાવી લેજો. જો આ તમને વિડીયો ગમે તો લાઇક કરો, વધુમાં વધુ તમારા મિત્રો શેર કરો અને આ ચેનલ સાથે જોડાયેલ ના હો તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને TET-TAT ભરતી લગતી કોઈ પણ અપડેટ હશે તો તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે.